રાજકોટ જિલ્લાના ધોરાજી તાલુકાના જૂનાગઢ રોડ અને જમનાવડ રોડ ઉપર અને સાનારાવાઈ વિસ્તારના ખેડૂતો માટે માઠી દશા હોવાને પગલે સરકાર સુધી પહોંચાડવા તેમના દ્વારા રામધૂન બોલાવવામાં આવી હતી. ધોરાજીના જમનાવડ રોડ અને જૂનાગઢ રોડ પરના સોનારાવાઈ વિસ્તારના અંદાજે 1,500થી 2,000થી વીઘા જમીનમાં ખેડૂતોએ પોતાના ખેતરોમાં સોયાબીન, કપાસ, મગફળી જેવા પાકોનું વાવેતર કર્યું હતું અને સારી ઉપજ મેળવી શકાય અને પોતાના પરિવારજનોનું જતન કરી શકાય તે માટે પણ જગતનો તાજ ચિંતિત બન્યા છે, કારણ કે જગતના નાથ રિસાયો છે અને કુદરતી આફત જેવી કે કમોસમી વરસાદ અને માવઠા અને વાવાઝોડાનો કેર વર્તાવી રહ્યો છે અને ખેડૂતોના હાથમાંથી અને મોઢામાંથી આવેલો કોળિયો છીનવાઈ રહ્યો છે. તો ચોમાસું સત્ર પૂરું થયા બાદ શિયાળામાં પણ રવિ વાવેતર હાથ વગું હોય પણ નવરાત્રી અને દિવાળી અને દેવ દિવાળી પર્વ પણ બગડે છે. તો કુદરતી આફતોએ આને આગાહીકારો આગાહી પર આગાહી કરી રહ્યા છે અને આગાહી મુજબ કમોસમી વરસાદ પણ વરસી રહ્યો છે અને ખેડૂતોના ખેતરોમાં પાક જેવા કપાસ, મગફળી, સોયાબીન જેવા તમામ પાકોને વ્યાપક પ્રમાણમાં નુકસાન થતાં હવે જણસી તો નથી બચી પણ પશુનો ઘાસચારો પણ બગડી ગયો છે. ત્યારે ધોરાજીના ખેડૂતોને રાતે પાણીએ રોવાનો વારો આવ્યો છે અને સરકાર અને ધારાસભ્ય અને સંસદ સુધી પોતાની વ્યથા વ્યક્ત કરવા માટે ધોરાજીના જૂનાગઢ રોડ અને જમનાવડ રોડ પર ખેડૂતો એકત્રિત થઈને રામધૂન બોલાવી હતી અને સરકાર દ્વારા તાત્કાલિક નુકસાનનો સર્વે કરવામાં આવે અને અધિકારી સાથે જાણકારી મેળવે તેવા ખેડૂતોને સાથે સર્વે કરવા માટે મોકલી આપવામાં આવે તેવી માંગ ખેડૂતો દ્વારા મીડિયા સમક્ષ કરવામાં આવી હતી.
નામ અને વિગત.
મારું નામ કિરીટભાઈ જાગાણી, ધોરાજી. અમે આજે બધા ભેગા મળી રામધૂન બેસી બોલ્યા ખેતરમાં. અને બીજું કે અમે રામધૂન બોલ્યા સરકારને જાગૃત કરવા માટે કે અમને તાત્કાલિક સહાય આપે, અમારું ધ્યાન દોરે, અમારી માલમાં બધે ધ્યાન દોરે. અને અમે સંસદોને ફોન કર્યા છે, સંસદને બધાને ફોન કરીએ છીએ, અમારી તાત્કાલિક ઉપર અરજી મોકલે, તાત્કાલિક અમારું સર્વે કરાવે અને અમને વળતર તાત્કાલિક અમને અપાવે.
કેવું નુકસાન છે?
નુકસાની અત્યારે એની તો તમે વાત જ કરો માં, નુકસાની 100% ગણો તોય ચાલશે, 80% ગણો તોય ચાલશે, પણ આમાં તો હવે સર્વે સરકાર કરશે એ ઉપર અમારે હાલવાનું છે.
ક્યાં ક્યાં પાકોને નુકસાની છે?
ખેડૂતનું અમારે પાક છે, મગફળી છે, કપાસ છે, સોયાબીન છે, આ બધા જ અત્યારે પાક અમારા માટે ફેલ છે. પાક તો એક બાજુ રહ્યું, પણ અમારે પશુને શું ખવડાવવું એના માટેનો પ્રશ્ન મોટો છે કે અમારે ઘાસચારો બધો બગડી ગયો છે, કોઈ વસ્તુ અમારી પાસે રહી નથી. આ આવડા માવઠામાં કમોસમી વરસાદને લીધે એ બદલ અમે સરકાર પાસે રજૂઆત કરવા માટે અમે જે આ કર્યું છે, રામધૂન બેહાડી છે ખેતરમાં, અને અમને સહાય તાત્કાલિક આપે.
નામ અને વિગત.
વાગમસિંહ, હું બડુતભાઈ સામતભાઈ વાગમસિંહ, ગામ જમનાવડ. અમારા આ ધોરાજી પંથકમાં આ બધે વરસાદ કમોસમી થયો છે, તો કપાસ, સોયાબીન, મગફળી બધું ફેલ છે. તો અમારા ધારાસભ્યો છે કોઈને અમને કઈ સહાય જો કઈ ઉપર મોકલવાની હોય તો કરી દઈએ અને જોઈ જાય.
આજે શું કાર્યક્રમ કર્યો?
આજે અમે આ જો રામધૂન બોલાવી અને આ કાર્યક્રમ કર્યો. આ મારા હાવ ફેલ છે તો શું કરવું?
તમારી માંગ શું છે?
અમારી માંગ છે આ જો આ કઈક સરકાર કાંઈક જો ધારાસભ્યોને ઉપર કઈક આ બધું પોતાડે તો અમને કઈક મળે, વળતર મળે. બીજું તો હું અમે કઈ ભાઈ આમાં.
વિગત.
મારું નામ પ્રફુલભાઈ પરબતભાઈ બલદાણિયા, ગામ જમનાવડ, તાલુકો ધોરાજી, જિલ્લો રાજકોટ. આજે કમોસમી વરસાદને કારણે ખેડૂતોના જે પાકને નુકસાન થયું છે મગફળીનું, એ આજે જોવા માટે બધાને બોલાવ્યા હતા અને રામધૂન બોલાવી હતી અને તાત્કાલિક સરકારને સહાય આપે અમે રજૂઆત કરીએ છીએ. અને
નામ અને વિગત રામધૂન.
રાકેશ કાપડિયા. અત્યારે હું ખેતરમાં જ ઊભો છું, જમનાવડની સીમમાં સોનારભાઈ, બરોબર છે. અમે આ બધા આજુબાજુના ખેતરવાળાને બધા ભેગા થઈને અહીંયા રામધૂન બોલાવ્યો. એનો કાર્યક્રમ એ અમે બોલાવવાનું કારણ એ જ છે કે સરકારને જગાડવા માટે, બરોબર છે ને. સરકાર જોવે ને થોડીક સિરિયસ થાય અને અંદર કાંઈક એને લાગણી જાગે તો કાંઈક ખેડૂતને વળતર મળે, બરોબર. બાકી અત્યારે તો બધા ખેડૂત મરી જ ગયા છે. નુકસાનમાં તો કાંઈ બાકી જ નહીં, 100% નુકસાન છે. આ વરસાદને કમોસમી વરસાદ થયો એના કારણે માંડવી તો બગડી, પણ તમે જોઈ લ્યો, તમારી નજર સામે છે, પાલો પણ કારો પડી ગયો, એ ઢોરના મોઢામાંથી ને વહી ગયો. એટલે હવે એ ઉપાધિ છે કે હવે પાછું એની ખરીદી કરવાની, એ ગોતવા જવાનું વેચાત.
સરકારે સર્વેની વાત કરી છે, શું કહેશો?
સર્વેમાં તો એટલું કે સેટેલાઇટથી ન કરે સર્વે, અને અધિકારી ભેગો કોઈ ખેડૂને મોકલે તો ખેડૂને જ ખબર પડશે કે નુકસાન કેટલું. સાહેબોને તો શું ખબર પડે ઓફિસમાં બેઠા હોય ને કે ભાઈ આમાં નુકસાન કેટલું ગયું. ખેડૂત હોય છે એને જ ખબર પડશે કે આમાં નુકસાન શું છે. એ
અલ્પેશ ત્રિવેદી સાથે CN24 news, Dhoraji.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.